ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં આપણે એ જ્ઞાન ગ્રહણ કરીશું કે આત્મબળ, આત્મવિશ્વાસ, આત્મશક્તિ કેવી રીતે વધે, કેવી રીતે જાગૃત થાય, જેનાથી આપણે જીવનમાં દરેક કાર્યમાં સફળ થઈ શકીએ. આ મનુષ્યનો જન્મ લઈને હજુ તો તમને તમારા પોતાના નિજ સ્વરૂપની કંઈ ખબર જ નથી, રતિભાર જેટલી એ ખબર નથી. તમે જન્મ્યા ત્યારથી લઈને મૃત્યુ સુધી જીવન જીવો છો ત્યારે તમારી સાથે કોઈ હોય કે ન હોય, પણ તમારા આ જે શ્વાસા છે એ તો હર હંમેશ તમારી સાથે જ છે. દુઃખમાં, તકલીફમાં, કષ્ટમાં, વેદનામાં, રોગમાં કોઈ વ્યક્તિ, કોઈ વસ્તુ, કોઈ પદાર્થ, કોઈ પરિસ્થિતિ તમારી સાથે હોય કે ન હોય, પણ આ શ્વાસા એ તમારો પરમ મિત્ર છે, જે કદી તમારો સાથ છોડતો નથી. રોગમાં જેવી તમારી સ્થિતિ એવી એની સ્થિતિ, આનંદમાં તમે ખુશ એ ખુશ, દુઃખમાં તમે દુઃખી એ દુઃખી, સુખમાં તમે સુખી એ સુખી. હર હંમેશ એ તમારી સાથે ઊભો જ છે, કદીએ તમારો હાથ છોડતો નથી. શું એ શ્વાસાને તમે ઓળખો છો? તમને ખબર છે કે શ્વાસા ક્યાંથી તમે લો છો? એ શ્વાસાની ગતિ શું? એ શ્વાસા એક કલાક જ્યારે ચાલે ત્યારે એની અંદર કેટલા તત્વો બદલાય છે એ ખબર છે તમને? તમે જોજો, કોઈ વખત તમારા શ્વાસા વધારે ચાલશે, કોઈ વખત ઓછા ચાલશે, કોઈ વખત ત્રાંસા ચાલશે, કોઈ વખત ઉપર ચાલશે, કોઈ વખત અંદર અંદર ચાલ્યા કરશે.
આટલી એ તમને ખબર છે? આટલી એ ખબર હોય તો એમ કહેવાય કે આપણો મનુષ્ય જન્મ કંઈક થોડાક અંશે સાર્થક છે કે આપણને આપણા શ્વાસાની આટલી ખબર છે, આટલી અનુભૂતિ છે. પહેલાં તો શ્વાસાની અનુભૂતિ કરો, શ્વાસાનો અનુભવ કરો. ક્યારે કઈ નાડી ચાલે છે, ક્યારે કઈ નાડી નથી ચાલતી, કઈ નાડીમાં કયું કાર્ય કરવું જોઈએ, કયું કાર્ય ન કરવું જોઈએ. આ બધું અલૌકિક જ્ઞાન આપણને જ્યારે પ્રાપ્ત થાય ત્યારે એમ થાય છે કે આટલું અદ્ભુત અને અલૌકિક જ્ઞાન આપણી પાસે ન હતું, હતું પણ આપણને ખબર ન હતી. જ્યારે સાચા સદગુરુ મળે ત્યારે સાચા સદગુરુના ચરણમાં આપણને આ સર્વસ્વ જ્ઞાન પ્રાપ્ત થઈ જાય છે. આપણને ઈશ્વરની ઓળખાણ થાય છે, ઈશ્વરની અનુભૂતિ થાય છે, ઈશ્વર પ્રત્યક્ષ આપણને દેખાય છે, પ્રત્યક્ષ એના દર્શન થાય છે, પ્રત્યક્ષ તે હાજર છે એની અનુભૂતિ થાય છે અને એ પ્રમાણે આપે છે કે હું છું તમારી સાથે, તમારી પાસે જ છું, તારી અંદર જ છું, તું કે એમ થશે. આ ઈશ્વર તમારી પાસે જ છે. એટલે જ તો એક વખત ઈશ્વરે આખા વિશ્વ બ્રહ્માંડની રચના કરી. પછી ઈશ્વરે વિચાર્યું કે હું ક્યાં સંતાવું કે આ મનુષ્ય મને ગોતી જ ન શકે. તો ઈશ્વરે એક ભક્તને પૂછ્યું કે હું ક્યાં સંતાવું કે આ મનુષ્ય મને ગોતી ન શકે? ભક્તે કીધું કે પાતાળમાં. તો કે ના, એ તો ત્યાંય પહોંચી જશે બોટ લઈને. તો કે આકાશમાં, ચંદ્ર ઉપર, તારા ઉપર? કે ના, એ તો ત્યાંય આવી જશે. તો કે ગુફામાં? ત્યાંય પહોંચી જશે એ તો. તો પછી કે એક કામ કરો કે તમે એના હૃદયમાં બેસી જાઓ, એની અંદર બેસી જાઓ. આ મનુષ્ય બધે તમને ગોતશે પણ એની અંદર ગોતશે જ નહીં, એટલે જલ્દી એને મળશો જ નહીં. ઈશ્વરે કીધું એ વાત એકદમ બરાબર છે, હું આ મનુષ્યની અંદર જ બેસી જાઉં. એટલે તે દિવસથી ઈશ્વર આપણી અંદર જ બેસી ગયો. એટલે આખા વિશ્વ બ્રહ્માંડના મનુષ્યો ઈશ્વરને અહીંયા ગોતે, અહીંયા ગોતે, અહીંયા ગોતે, અહીંયા ગોતે, પણ મળતો નથી. બહાર જ ગોતે છે, અંદર ગોતતા નથી, એટલે હાથમાં આવતો નથી. જો આ મનુષ્યો ઈશ્વરને અંતરમાં ગોતી લે, અંતરમાં એની અનુભૂતિ કરી લે, અંતરમાં ઓળખાણ કરી લે, તો ઈશ્વર તેને મળી જાય છે. પણ આ ઈશ્વરની અનુભૂતિ માટે, ઈશ્વરી સાક્ષાત્કાર માટે આ માર્ગમાં કે કોઈ પણ માર્ગમાં સફળતા મેળવવા માટે આત્મવિશ્વાસ, આત્મશક્તિ અને આત્મબળ બહુ મહત્વનું છે, ખૂબ મહત્વનું છે. તમે જોયું હશે કે અમુક બાળકો જે સ્કૂલમાં અભ્યાસ કરતા હશે તો અમુક બાળકો એવા હશે કે એને કહેશે કે ક્લાસરૂમની વચ્ચે ઊભા થઈને આટલું સમજાવી દો, તો અમુક બાળકો ફટાફટ સમજાવી દેશે અને અમુક એક શબ્દ નહીં બોલી શકે, મૂંઝાશે, ઘૂંટાશે. એનામાં એટલી શક્તિ નહીં હોય કે 10 જણની વચ્ચે જઈને બોલી શકે. તો એ શું થયું? આત્મવિશ્વાસની કમી થઈ, આત્મવિશ્વાસ, આત્મશક્તિની ઉણપ થઈ. તો જ્યારે આત્મશક્તિની ઉણપ હોય ત્યારે તમને દરેક કાર્યમાં અસફળતા મળે છે. આ આત્મશક્તિ એક સદગુરુના સાનિધ્યમાં જાગૃત થાય છે, વધે છે અને પરાકાષ્ઠાએ પહોંચે છે. દરેક માર્ગમાં, આધ્યાત્મિક માર્ગમાં પણ જો તમારે આગળ જવું હોય તો આત્મશક્તિ, આત્મવિશ્વાસ ને આત્મબળ જોઈએ કે મારાથી ધ્યાન થશે જ, હું પરાકાષ્ઠાએ પહોંચીશ જ, હું મોક્ષની ઉચ્ચ સ્થિતિએ પહોંચીશ જ. આવી આત્મશક્તિ તમારામાં હોવી જોઈએ. આ જગત તમારો વિરોધ કરે તો એ તમારામાં પાવર હોવો જોઈએ કે કોઈ ગમે તે કે, ગમે તેટલો વિરોધ કરે, પણ આ માર્ગથી હું નહીં હલું, આ માર્ગથી હું નહીં ખસું, હું તો પરાકાષ્ઠાએ પહોંચીને જ રહીશ. પછી તમે ઠંડા થઈને બેસી જાઓ, હવે જગત વિરોધ કરે છે, શું કરીએ, આપણાથી તો નહીં થાય, અને પછી એ ટોળા ભેગા તમે ઘૂસી જાઓ તો નીકળી શકવાના? કહો તો ના નીકળી શકાય. એમાંય આત્મબળ, આત્મશક્તિ, આત્મવિશ્વાસ હોવો જોઈએ. સદગુરુ સાનિધ્યમાં જ્યારે તમે જાઓ, જઈને ઉર્જા ગ્રહણ કરો, ચેતના ગ્રહણ કરો, જ્ઞાન ગ્રહણ કરો, સત્સંગ ગ્રહણ કરો, પછી જ્યારે આ સંસારમાં આવો અને સંસારી મનુષ્યોથી બીવો તો એની ભક્તિ ઉગતી નથી. તમે પાવર કરીને આત્મવિશ્વાસથી કહો કે મારા સદગુરુ એટલે, મારા સદગુરુ એટલે, સદગુરુનું જ્ઞાન એટલે, સદગુરુની ભક્તિ એટલે, સદગુરુના દર્શન એટલે, સદગુરુની ઉર્જા એટલે. તમારી અનુભૂતિ રજૂઆત કરો કે હું પહેલાં પશુ જેવું જીવન જીવતો હતો, કશું જ નહોતું મારી પાસે, કંઈ જ્ઞાન નહીં, કંઈ સમજણ નહીં, ઉઠતા ના આવડે, બેસતા ના આવડે, બોલતા ના આવડે, કશું ના આવડે, અને આજે સદગુરુ કૃપાથી બધી રીતે હું તૈયાર થઈ ગયો. તો આ મારા સદગુરુની કૃપા છે. અને ધ્યાન તો મને લાગતું જ ન હતું, પણ સદગુરુની આ જ કૃપા છે કે આંખો બંધ કરું ને ધ્યાન લાગી જાય છે. સદગુરુની કૃપા છે કે આત્મ અનુભૂતિ થઈ ગઈ. સદગુરુની કૃપા છે કે આત્મ સાક્ષાત્કાર થઈ ગયો. આવી અનુભૂતિ તમારી રજૂઆત કરો, નહીં કે બીને બેસી જાઓ. જે બીવે એ ભક્તિ ન કરી શકે. જે સુરવીર હોય એ જ ભક્તિ માર્ગમાં પરાકાષ્ઠાએ પહોંચી શકે છે. તમે જુઓ, જે પણ મહાપુરુષો થઈ ગયા, અવતારી મહાપુરુષો થઈ ગયા, એમનો જગતે કેટલો વિરોધ કર્યો, કેટલા કટુ વચનો કીધા, પથ્થર માર્યા, તોય એ પોતાના માર્ગ પરથી ન ડગ્યા, અડગ રહ્યા. તો આજે ભગવાન થઈ ગયા, પહોંચી ગયા પરાકાષ્ઠાએ. તેવી જ રીતે આવી અડગતા, આવી સ્થિરતા, આવો આત્મવિશ્વાસ જ્યારે આપણામાં પ્રગટ થાય ત્યારે આપણે આધ્યાત્મિક માર્ગમાં પરાકાષ્ઠાએ પહોંચીએ છીએ. લે, અત્યારે તો ખોટું કરવાથી બીતા નથી મનુષ્યો, જૂઠું બોલવાથી બીતા નથી, ચોરી કરવાથી એ બીતા નથી, ના ખાવાનું ખાઈ લે તોય બીતા નથી, કોઈનું બુરું કરે તોય બીતા નથી, બરાબર? અને ભક્તિ કરે થોડી તો બીવે છે સંસારીઓથી, થોડું જ્ઞાન ગ્રહણ કરે તો સંસારીઓથી બીવે છે. પેલામાં બીવો, આમાં બીવાનું નથી. જૂઠું બોલતા બીવો, ચોરી કરતા બીવો, રાગ દ્વેષ કરતા બીવો, ભક્તિ કરતા કેમ બીવો છો? એ તો તમારું મુખ્ય કર્તવ્ય છે, એના માટે તો તમે જન્મ લીધો છે. ભક્તિ માટે, ભજન માટે, પરાકાષ્ઠાએ પહોંચવા માટે, તમારા કલ્યાણ માટે, વિશ્વ કલ્યાણ માટે તો તમે જન્મ લીધો છે. તો એમાં જ તમે બીવો છો? એમાં બીવાનું નથી, એમાં તો નિર્ભય થઈને આગળ વધવાનું છે. ક્યાં તો ધ્યાનમાં બેસે તો કોઈ જોઈશે તો શું કહેશે, શું કહેશે, શું કહેશે? અરે ધ્યાન નહીં કરે, ભજન નહીં કરે તો પરમાત્મા શું કહેશે એ વિચાર કરો ને. જગત શું કહેશે એની તરફ તો બિલકુલ ધ્યાન જ ના આપશો. પરમાત્મા શું કહેશે, એ શું વિચારશે, એને ગમશે એ કાર્ય કરો, તમે જીવનમાં ખૂબ આગળ વધશો. તો પરમાત્માને કયું કાર્ય ગમે એ કાર્ય જીવનમાં તમે વિચારો અને એવું કાર્ય કરો. તો સારા વિચારો, કલ્યાણકારી વિચારો, સકારાત્મક વિચારોથી પણ આપણું આભામંડળ શુદ્ધ અને ચોખ્ખું થાય છે. તો જીવનમાં હંમેશા સારા વિચાર, શુદ્ધ વિચાર, સકારાત્મક વિચાર, આત્મશક્તિ અને આત્મબળ રાખવું જોઈએ. એક વિદ્યાર્થી હતો જે સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. હવે આ બાળક હોશિયાર બહુ, એને ખબર બધી પડે, આવડે બધું, પણ બોલી ન શકે, બોલવામાં મૂંઝાય, ગભરાય, એટલે જીવનમાં આગળ તે આવી ન શકે.
એટલે તે બેઠો બેઠો એમ વિચારે કે મારામાં ખામી છે, હું બરાબર નથી, મને આવડતું નથી, હું કેવી રીતે આગળ વધીશ, કેવી રીતે હું જીવનમાં પ્રગતિ કરીશ, એવું વિચારે અને મનમાં ને મનમાં ઘૂંટાઈને રડે. સ્કૂલમાં જાય તો બીજા બધા બાળકો ફટાફટ પ્રેઝન્ટેશન આપે અને આ બાળક ઊભો થાય બોલવા માટે, કંઈ બોલી જ ન શકે, ગભરાઈને આવીને બેસી જાય. એટલે બધા તેની હસી મજાક કરે કે બોલતાય આવડતું નથી, બોલતાય આવડતું નથી. એટલે એક દિવસ આ બાળક રડતો રડતો એક ઝાડ નીચે આવીને બેસી ગયો ને ખૂબ રડવા લાગ્યો કે હું શું કરું, હું શું કરું, હું મૂંઝાઈ ગયો છું, મારામાં આત્મવિશ્વાસ નથી, હું બોલી શકતો નથી, એ શક્તિ જ નથી, એ શક્તિ ક્યાંથી આવશે મારી પાસે, એવો વિચાર કરતો હતો આ બાળક. પણ હકીકતમાં શક્તિ આપણી અંદર જ હોય છે, કંઈ બહારથી આવતી નથી, પણ એ જાગૃત હોતી નથી. કોઈ મહાપુરુષ આવે ને ખોલી દે, શક્તિ જાગૃત થઈ જાય છે, બસ આટલી જ વાત છે. તો બાળક તો વૃક્ષ નીચે બેઠો બેઠો ખૂબ રડે, ખૂબ રડે. હવે ત્યાંથી એક મહાપુરુષ નીકળ્યા. મહાપુરુષે કીધું માથે હાથ ફેરવીને કે શું થયું બેટા? બાળકે સામું જોયું કે કંઈ નહીં. મહાપુરુષે કીધું શું કીધું? કે કોઈએ કંઈ કીધું? તને શું થયું? બાળકે કીધું કશું નહીં. મહાપુરુષે કીધું કે તું કે તો મને ખબર પડે, આપણે બંને ભેગા થઈને સમસ્યાનો ઉકેલ લાવીશું અને બની શકે કે તું મને કે અને તું આ સમસ્યામાંથી નીકળી જાય. બાળકે કીધું કોઈ મને આ સમસ્યામાંથી ના નીકાળી શકે. એટલે હજુ એ ગુરુતત્વને ઓળખતો ન હતો એટલે કીધું. મહાપુરુષે કીધું તું એકવાર કહી તો જો. બાળકે કીધું ના. મહાપુરુષે કીધું ઠીક છે, તારી ઈચ્છા. મહાપુરુષ જવા લાગ્યા. જતાં જતાં એકવાર પાછળ ફર્યા અને બાળકને કીધું કે બધા આવી રીતે પ્રેમથી ભાવથી તને પૂછવા નહીં આવે, તને કહેવા નહીં આવે, તને મનાવવા નહીં આવે, એટલે હજુ સમય છે, તારે કહેવું હોય તો તું મને કહી શકે છે. બાળકને મનમાં થયું કે આવો પ્રેમ, આવો ભાવ, આવી લાગણી તો મેં ક્યાંય જોઈ નથી. એટલે બાળકે મહાપુરુષને કીધું કે અહીંયા આવો. મહાપુરુષ આવ્યા તેની પાસે અને બાળકે કીધું કે આવી આવી વાત છે, મને આવડે છે બધું, પણ હું કોઈ સામે બોલી શકતો નથી, વાત કરી શકતો નથી, મારી વાત બધા માને એવું હું બોલી શકતો નથી, મારે હંમેશા દબાઈને રહેવું પડે છે, સ્કૂલમાં ગણો, ઘરમાં ગણો, મિત્રોની વચ્ચે ગણો, બધે હું બધે મૂંઝાયેલો રહું છું. મહાપુરુષે કીધું બસ આટલી વાત છે કે આ સમસ્યા તો તારી પલમાં દૂર થઈ જશે.
મહાપુરુષે કીધું, તું ચાલ મારી સાથે. બાળકે કીધું, ઊભા રહો, મારા ખેતરમાં જ્યાં પાણી પીવડાવવાનું છે ત્યાં થોડી નીક જેવું કરીને આવું, એટલે 2-3 કલાક સુધી પાણી જશે ત્યાં સુધી આપણે પાછા આવી જઈશું. મહાપુરુષે કીધું ઠીક છે, કરી લે તારું કાર્ય. કાર્ય કરીને આ બાળક અને મહાપુરુષ બંને ચાલતા ચાલતા જાય છે ગામમાં અને સત્સંગ કરે છે મહાપુરુષ, અને આ બાળક સાંભળે છે. મહાપુરુષ કહે છે કે જો આ વિશ્વ બ્રહ્માંડમાં સૌથી મોટો અવરોધ જો હોય આધ્યાત્મિક માર્ગમાં તો એ એક જ છે કે મેં કર્યું, બસ એ જ છે. જો એ હટી જાય તો આ મનુષ્યની અંદરની જે સૂતેલી શક્તિ છે એ બધી જાગૃત થઈ જાય છે. જ્યારે કે તે અજ્ઞાનમાં હોય ત્યારે એવો અહંકાર હોય કે હું ધનવાન છું, હું ડૉક્ટર છું, હું વકીલ છું, એવો અહંકાર હોય. પછી આગળ જતાં કે હું ધ્યાની છું, હું જ્ઞાની છું, એવો અહંકાર આવે. પછી હું ભગવાનનો ભક્ત છું, હું ગુરુનો ભક્ત છું, એવો અહંકાર આવે. અને આવો અહંકાર આવતો જ રહે અને તે બસ આ હું હુંમાં જ અટવાઈ જાય છે. જો આ હું પણ છૂટી જાય તો તે તરત જ પરમ મુક્ત અવસ્થાને પ્રાપ્ત કરી લે છે, અંતરમાં રહેલા પરમાત્માની અનુભૂતિ કરી લે છે. જે અવરોધ છે એ આ હુંનો જ અવરોધ છે. તો કે તું જ જો કે તું નાનો હતો સાવ, તો એ તારું બાળપણ જતું રહ્યું, પણ એનો જે સાક્ષી છે એ ક્યાંય ગયો? તો કે ના. તો થોડો મોટો થયો તો એ પણ વિસરી ગયું, પણ એનો જે સાક્ષી છે એ ક્યાંય ગયો? તો કે ના. તમે પણ વિચાર કરો, તમારું બાળપણ હતું, બાળપણ જતું રહ્યું, પણ બાળપણ કેવું હતું, શું કરતા હતા, કેવું ખાતા હતા, કેવું પીતા હતા, કેવું રમતા હતા, એ બધું તમને યાદ છે કે નહીં? યાદ છે ને? તો બાળપણ જતું રહ્યું, પણ એનો સાક્ષી, એને જોનારો એ તમારી અંદર બેઠો છે, એને બધું યાદ છે, એ ક્યાંય ગયો નથી. તમે જુવાન થયા તો જુવાનીમાં કેવું કોલેજ જતા હતા, કેવો નાસ્તો કરતા હતા, કેવા મિત્રો સાથે રહેતા હતા, એ બધું તમને યાદ છે, બધું તમને સ્મરણ છે. જુવાની જતી રહી, પણ એ સાક્ષી જેને બધું યાદ છે એ ક્યાંય ગયો? ના. જેની અંદર બધું રેકોર્ડ છે એ ક્યાંય ગયો? ના. તમે વૃદ્ધ થયા તો એ વૃદ્ધાવસ્થાએ ગઈ અને હવે તમે છેલ્લી અવસ્થામાં છો, તો વૃદ્ધાવસ્થામાં તમે શું કરતા હતા, કેવું પહેરતા હતા, કેવું જમતા હતા, એ બધું તમને યાદ છે. એ અવસ્થા જતી રહી, પણ એ બધું તમને હજુ યાદ છે સાક્ષી ભાવમાં. તો એ જે સાક્ષી છે એ જ આત્મા છે. એ જે સાક્ષી છે એ જ તમારું પોતાનું સ્વરૂપ છે, જે ક્યારેય બદલાતો નથી. બાળપણમાં એ હતો, જુવાનીમાં એ હતો અને વૃદ્ધાવસ્થામાં એ એનો એ જ છે. એમાં કંઈ બદલાવ આવતો નથી. જે બદલાય છે એ પ્રકૃતિમાં બદલાય છે. પરમાત્મા પહેલાં પણ એ હતા, અત્યારે પણ એ છે, આગળ પણ એ જ રહેવાના. અને આ જે નિત્ય સ્વરૂપ છે, અજર અમર અવિનાશી સ્વરૂપ છે, એ તમારું પોતાનું સ્વરૂપ જ છે. જો ચહેરો વૃદ્ધ થઈ જાય, બરાબર, શરીર બદલાઈ જાય, આંખોય બદલાઈ જાય, નાક પણ ઉંમર થતાં થોડું ટેડું મેળું થઈ જાય, હાથમાં ચામડી પર એ કરચોલી આવી જાય, પણ જુઓ તમારા જે શ્વાસા છે એ કદી બાળપણમાં નાના થયા, જુવાનીમાં મધ્યમ થયા, વૃદ્ધાવસ્થામાં ઘરડા થયા, એવું થાય છે? થાય છે? નથી થતું. એ તો જેવા હતા એવા ને એવા જ રહેશે. એમાં કંઈ જ ફેરફાર થાય છે? નથી થતો ને. તો આ શ્વાસા એ ખૂબ મહત્વપૂર્ણ છે, એને ઓળખો, એની અનુભૂતિ કરો. તો જે નથી બદલાતો એ પરમાત્મા છે, જે નથી બદલાતો એ ઈશ્વર છે. આવો સત્સંગ કરતાં કરતાં બાળક અને મહાપુરુષ એક ગામથી બીજે ગામ જઈ રહ્યા હતા. બીજા ગામમાં જોયું તો એક વૃક્ષની નીચે બે મનુષ્યો કંઈક વાતચીત કરી રહ્યા હતા. બે બહુ બુદ્ધિશાળી મનુષ્યો હતા. એટલે પેલા મહાપુરુષે કીધું કે આ બે જે માણસો ઊભા છે ને, અક્કલના બેલ છે, કે કશી એમને ખબર નથી પડતી. એક કામ કર, તને તો બધું ખેતીવાડીનું જ્ઞાન છે ને, તું જા, બુદ્ધું જ છે, એમને તો કંઈ ખબર પડતી નથી, તું જા એમની જોડે વાતચીત કર, એમને સમજાય, એટલે કે તારું આમ આત્મબળ વધશે, આત્મશક્તિ વધશે. બાળકે કીધું હા ચલો ને, બુદ્ધિ વગરના જોડે વાત કરવામાં શું વાતો છે, બુદ્ધિવાળા હોય તો ઠીક છે કે ભાઈ મારથી ના થાય, પણ બુદ્ધિ વગરના જોડે. બાળક તો ગયો અને એવું જ્ઞાન આપ્યું ખેતીનું, એવું જ્ઞાન આપ્યું, એવું જ્ઞાન આપ્યું, અને એટલે ખુલ્લેથી વાતચીત કરી. અને પછી પેલા જે બે મનુષ્યો હતા એ વાતચીત કરવા લાગ્યા અને બધાની વાતચીત થઈ ત્યારે બાળકને લાગ્યું કે આ તો બહુ જાણે છે, કે આ તો બુદ્ધિશાળી છે, કે એમની જોડે મેં આટલા બળથી, આટલી શક્તિથી, આટલા આત્મવિશ્વાસથી વાત કરી, ઓહો કે મારામાં આટલો બધો આત્મવિશ્વાસ છે. અને બાળક તો ખુશ ખુશ થઈ ગયો અને વાતચીત કરી કલાકને પછી મહાપુરુષ પાસે આવ્યો ને એને એમને બધી વાતચીત કરી કે મહાપુરુષ મહાપુરુષ કે બોલ, કે એ તો બે બહુ બુદ્ધિશાળી હતા, નગરના શેઠ હતા, અને મેં તો એમની જોડે વાતચીત કરી, એમને બધું શીખવાડી દીધું, એમને મારી વાત મનાવી લીધી. મહાપુરુષે કીધું કે તો બસ હવે જો તું આ નગર શેઠ જોડે આટલી વાત કરી શકે તો શું સ્કૂલમાં ના વાત કરી શકે, શું જીવનમાં કોઈ જોડે વાત ન કરી શકે? બાળકે કીધું કરી શકું ને, ચલ કે ઘરે. બીજા દિવસે મહાપુરુષ જોડે સાથે સ્કૂલમાં ગયો. મહાપુરુષ બહાર બેઠા. સ્કૂલમાં જઈને બધું બોલ્યો, બધી વાત કરી, બધું આવડી ગયું ને કમ્પ્લીટ આત્મબળ, આત્મશક્તિ, આત્મવિશ્વાસ આવી ગયો. અને રાજી રાજી થઈને સ્કૂલથી છૂટીને મહાપુરુષ પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે મહાપુરુષ, આ આત્મશક્તિ, આત્મબળ, આ પાવર, આ ઉર્જા નહોતી ક્યાંથી આવી ગઈ? મહાપુરુષે કીધું કે એ તો તારી અંદર જ હતી, પણ તને ખબર નથી. એ બંધ ડબ્બીમાં હતી, મેં ડબ્બી ખોલી દીધી એટલે ઉર્જા વિકાસ થઈ ગયો, જાગૃત થઈ ગઈ અને તને પ્રાપ્ત થઈ ગઈ. તો જેવું આ બાળકનું જીવન છે એવું જ કંઈક તમારા જીવનમાં છે ને? તો તમારી પાસે પણ બધી શક્તિ છે. આત્મશક્તિ, સહન શક્તિ, યાદ શક્તિ, સ્મરણ શક્તિ, જ્ઞાન, ભક્તિ, વૈરાગ, ધ્યાન, સર્વસ્વ. તમે સર્વશક્તિમાન છો, બધું જ તમારી પાસે છે. પણ તમે આ બાળકની જેમ મૂંઝાઈ ગયા છો કે મારાથી નથી થતું, મારાથી નહીં થાય, હું ના કરી શકું. આવા નકારાત્મક વિચારોના લીધે જ તમે જીવનમાં આગળ વધી શકતા નથી, એક એક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકતા નથી. પણ જો તમારામાં આત્મશક્તિ આવે, આત્મ ઉર્જા આવે, આત્મબળ આવે કે ના કેમ થાય, થાય જ. મારા સદગુરુના સાનિધ્યમાં જ્યારે પણ જાઉં ત્યારે સદગુરુ હંમેશા એક જ કે, ના નહીં કહેવાનું, ના કેમ થાય, બધું જ થાય જીવનમાં, અશક્ય કશું જ નથી. અશક્યને શક્ય બનાવે એ જ ગુરુ કૃપા, અશક્યને શક્ય બનાવે એ જ Sadguru chaitany, અશક્યને શક્ય બનાવે એ જ તો પરમાત્મા. ના કેમ થાય, મનુષ્ય ધારે એ કરી શકે છે. ના તો કશામાં નહીં પાડવાની, જ્યાં હોય ત્યાં હા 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 હા, ના કેમ થાય, થાય જ. તો સદગુરુની પાસે આ આત્મશક્તિ હોય છે, આ આત્મબળ હોય છે, આ will power હોય છે. અને એમના ઓરામાં જ્યારે આપણે આવીએ છીએ ત્યારે આપણા પણ જે ચક્રો ડીમ હોય, જે ચક્રમાં અશુદ્ધિઓ હોય, જે નાડીઓમાં અશુદ્ધિઓ હોય, જે નાડીઓ બ્લોક હોય, એ બધું ખુલી જાય છે અને 72,000 નાડીઓમાં ચેતના, ઉર્જા, પ્રેમ, ભાવ, શ્રદ્ધા, વિશ્વાસ પ્રવાહિત થઈ જાય છે અને આપણે પરાકાષ્ઠાએ પહોંચી જઈએ છીએ. તો ગુરુ કૃપામાં, સદગુરુ ચરણમાં જ શિષ્યને આ ઉર્જા, આ શક્તિ, આ બળ પ્રાપ્ત થાય છે, જેનાથી તે જીવનમાં, આધ્યાત્મિક માર્ગમાં, ભૌતિક માર્ગમાં, સાંસારિક કાર્યોમાં બધે જ સફળતા પ્રાપ્ત કરી શકે છે. જ્યાં ગુરુ ઉર્જાનું કવચ હોય, ગુરુ સાનિધ્યનું કવચ હોય, ત્યાં બધું જ સારું સારું અને સારું જ થાય છે. તો જીવનમાં હંમેશા સવારે ઉઠતા, રાત્રે સૂતા પોતાના સ્વરૂપને યાદ કરી લો કે હું શુદ્ધાત્મા છું, પવિત્ર આત્મા છું, દિવ્યાત્મા છું, એ સ્મરણ કરો. જે તમારા સ્વરૂપ ઉપર આવરણો આવી ગયા છે એ આવરણોને હટાવી દો અને જ્યારે એ આવરણ હટી જશે ત્યારે તમને તમારું પોતાનું સ્વરૂપ ચોખ્ખું દેખાશે. તો દરરોજ સવારે સાંજે પોતાના સ્વરૂપને યાદ કરો અને એ પરમ ચૈતન્યમાં ડૂબકી લગાવો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.